જે તે સમયે જ્યારે શિક્ષણ સહાયકની જે ભરતી ચાલુ છે, બે હજાર ત્રેવીસમાં જે ભરતી ચાલુ હતી, એ બે હજાર ત્રેવીસમાં અમે દ્વિસ્તરીય એક્ઝામ આ પરીક્ષા પાસ કરેલી છે. આ મુખ્ય પરીક્ષા પાસ કરીને પણ અમે જ્ઞાન સહાયક યોજનાની અંદર સરકારી ધોરણમાં ચાલુ હતા, પણ જે તે સમયે નાપાસ થયેલા ઉમેદવારો હતા એમના દ્વારા પિટિશન હાઈકોર્ટમાં કરેલ હતી કે પેપર આઉટ ઓફ સિલેબસનું હોવાથી અમે નપાસ થયેલા હતા. તો નપાસ થયેલા ઉમેદવારની જે માંગણી લઈને હાઈકોર્ટમાં એક કમિટીની રચના થઈ અને કમિટી દ્વારા પેપર ટુ જે ભૂગોળનું હતું એ રદ કરવામાં આવ્યું છે અને તેના આધારે અમે જે પાસ થયેલા ઉમેદવાર હતા એમને પણ નુકસાન થયેલું હતું.
હવે અમે ભૂગોળ વિષયમાં દ્વિસ્તરીય એક્ઝામ પાસ કરીને આવેલા હતા, છતાં પણ ગવર્મેન્ટ દ્વારા અમને હાલમાં ક્વોલિફાય ગણવામાં આવતા નથી. એનું કારણ એ જ છે કે જે સોળ લોકો નપાસ થયા હતા એમને હાઈકોર્ટમાં જઈને પિટિશન દાખલ કરી, તો એમના દ્વારા કમિટીની રચના કરવામાં આવી. તો કમિટી એવું કહેવામાં આવ્યું કે પેપરમાં એકતાલીસ માર્કનું બહારનું પૂછવામાં આવેલું છે, તો એના આધારે અમારી એક્ઝામ એ લોકોએ હાવ પેપર જ રદ કરી દીધું, જેના કારણે અમારા ભૂગોળ વિષયના જે અમે એકસઠ જણા છે એ લોકો જોડે અન્યાય થયો છે. અમે પાસ હોવા છતાં અમારું હાલમાં શાળા પસંદગી પણ કરવામાં આવી નથી.
જે નપાસ થયેલા ઉમેદવારો છે તો એમાંથી સોળ જણા એવા છે કે જેમને પિટિશન દાખલ કરી કોર્ટમાં અને એના આધારે જે અમારું પાર્ટ ટુનું પેપર હતું ભૂગોળનું, એ પેપર રદ કરી દેવામાં આવ્યું. અને એ રદ કરી દેવામાં આવ્યું હતું તો એમનો મુખ્ય મુદ્દો એ હતો કે જે મેન્સ પેપર છે ભૂગોળનું, તો એમાં સિલેબસ બહારનું પૂછવામાં આવ્યું, પણ સિલેબસ બહારનું પૂછવામાં આવ્યું નથી હકીકતમાં તો.